તો કરણને સ્પર્ધા છે ડ્રોઈંગની ઝાંઝરડા રોડ ઉપર, એટલે પટુએ ભાગ લીધો છે. એટલે
તો હવે કલર લેવા જઈએ છે વિશુભાઈ.
કલર તો ઘણા પડ્યા છે, પણ સ્પર્ધા માટે કંઈક લેવો છે.
પણ કોક કોક નથી વિશુભાઈ.
સ્પર્ધા માટે નવા લેવા છે એમ કહે છે, એટલે લેવા જઈએ છે અત્યારે.
યસ. અને સ્કેલ, હા.
ગમે હે ને? એને એક સ્કેલ આપી દેજો.
દસ વાગી.
દસ વાળી પણ, દસ વાળી શું છે, મોટી લઈ લે ને.
મોટી સીટ આપી.
બોક્સ લઈ લીધું મેં મારા આટો. એ ત્યાંથી નો ઘરે હવે સ્કેલ લઈ લીધી, કલર લઈ લીધા એના આટું. રેડી ને હવે? હવે કઈ ઘટતું હોય તો કહેજે. હા તો હાલો ઘરે હવે. હવે ડાયરેક્ટ અમે ઘરે જાશું અને જમ્યા હોતે લે, બપોર થઈ ગઈ છે. હાલ ઘરે પહોંચી ગયા છે ને કરણભાઈ હવે કલરનું ઉદ્ઘાટન કરશે. મમ્મી, જમવાનું બની ગયું?
બની ગયું છું બેટા, તારું ઓઆરએસ બનાવું છું તારા માટે. અને રંધાઈ તો ગયું છે, એક રોટલો ના રોટલા તો બની ગયા. હજી તાર પપ્પા આવ્યા ને તાર પપ્પાની વાટ જોઉં છું.
હમ
તાર ખાવા બેસી જવું છે કે પછી દઈ દઉં?
હું આમાં રાઈસ બનાવું એમ ને?
હા, એ તો વાત છે. સાઈઝ દહીંનું સાઈઝ બનાવી નાખી, બીજી એક્સ્ટ્રા સાઈઝ લઈ આવ્યો છે સુધી. દહીં હોતે તાર હારું કાઢી રાખ્યું છે, ખાવું હોય તો.
ઓકે, તો આજે અમે પપ્પા થોડાક મોડા આવ્યા છે, તો અત્યારે મોડા જમવા બેઠા છે ને કરણભાઈને દહીં ખાવું હતું તો મમ્મી આજે બનાવ્યું હતું, તો મમ્મીએ દહીં બનાવ્યું ને પપ્પા આવી ગયા છે જમવા. અને
દહીં તારે હોતે ખાવું હોય ને તો તારા માટે છે,
અને અમે હવે બસ બેસી ગયા છે જમવાનું. મમ્મી બનાવ્યું છે ગુવાર બટેટા.
એટલે તને તો નહીં ભાવે, મને ખબર જ છે.
ટ્રાય કરીએ છીએ હવે. સ્વાદ સ્વાદ તો એમ તો આવી ગયો પપ્પા, સ્વાદ આવી ગયો. સવાર મેં નાસ્તો કર્યો ને એટલે.
સવારે નાસ્તો કરતો હતો ને તો એક રોટલી તો નાસ્તામાં ખાધી, નહીં તો બે દિવસથી એણે રોટલી નહોતી ખાધી. એ સવારમાં નાસ્તામાં એ રોટલી એણે ઘીવાળી કરી દીધી તો ખાધી. એ કે મમ્મી સ્વાદ આવી ગયો.
મમ્મી, અમે જૂથ લે આવ્યા. લોક ઉતારતા ભૂલી ગયો.
કાંઈ વાંધો નહીં બેટા. બીજું હું કરણનો દોસ્તાર આજ આવ્યો છે.
આ બોક્સની અંદર આ બાજુ શું કહેવાય, આમ વહી ગઈ કે આમ આખી વહી ગઈ ને આવું
બે ફ્રેન્ડો આજે કેટલા સમય પછી બે મળ્યા છે. અને પટુ તો ડ્રોઈંગ કરતો હતો અને ડ્રોઈંગ કરતો કરતો બધું મૂકી દીધું છે. અને પથુ આજે અમારા ઘેરે આવ્યો છે.
ફૂલ શોટ રમવાનું.
કા પથુ? તો કરણને બે રમતે સડી ગયા છે અત્યારે. પહેલાં તો કેટલી ઘડી રજા પડે ને તરત જ રમવાનું ચાલુ થઈ જતું, એની બદલે હવે તો બે એકાબીજાને સમય જ નથી મળતો. કાપુ તો દવા પી લીધી, હવે ગલુનો વારો છે. ગલું એટલે એ તો હટાહટ મોટા મૂકી ગયો. બોટલ પીધી? બોટલ એ તાર બાકી છે, પી લે. તો આ જાનુ અમારી દીકરી થઈ ગઈ છે અત્યારે. આ બાજુમાં એપાર્ટમેન્ટમાં રહે છે અને એ હવે અત્યારે મકાન છોડી અને વયા જાય છે. તો અમને આ જાનુ વગર ગમતું નથી. જાનુ અત્યારે મને મળવા આવી છે. અત્યારે એનું બધું સામાન છે ને, સામાન લઈને ગાડીમાં બધું ટેમ્પો આવ્યો છે ને તમારે, ટેમ્પામાં લઈ જાય. ચાલ બોલ હવે જાનુ તું કઈ.
હવે હવે વયા જાવ છે.
બસ ભાઈ જ જાઉં, નથી રોકાવું. નહીં ગમે હો જાનુ તારા વગર. જાનુ દરરોજ પોપટ રમાડવા આવે છે મારી દીકરી. તો જાનુ પોપટ કોણ રમાડવા આવશે? તું આવીશ? ન્યા ઠેઠથી આવી? હમ એકલી આવી? પાકું? દીકરી ડાય છે. અત્યારે સામાન ભરીને વયા જાય છે, અમને દુઃખ થાય છે. મારે જાનુ દરરોજ ને માટે મારી પાસે આવે છે. કા અને નખ રંગવા જાનુ ભાળી ગઈ ક્યાં છે? જાનુ યાદગીરી રે ને મને પછી સંભાળીશ ને જાનુ.
આ કરો.
ન્યા કલું હાલો હાલો હાલો, અમારે જાનુ બહુ ખબર પડે છે કા જાનુ? પછી જ્યારે આ નખ ઓલા હું તારા વયા જાય ને ત્યારે અમારે ઘેરે પાછી આવજે હો, તાર મમ્મીને કહેજે હો, હાલો જવું છે. તો જાનુ કોની દીકરી છો બેટા?
તમારી.
નામ હું મારું?
દક્ષામાસી.
એટલે કોની દીકરી?
દક્ષામાસી.
મારી દીકરી થઈ ગઈ. હું તને કહું છું, ઘડીક બેઠી રે. લાઈ લુસી તો અહીં લે જાનુ એટલે જો વાહ મસ્ત મસ્ત મારી દીકરી ના.
The next day.
તો આપણા આંગણાની એ બધું મેં ધોઈ નાખ્યું ને સાફ સફાઈ થઈ ગઈ છે. અને એ પાછો સડ ઉતર્યો તાવ છે, ઘડીકમાં તો કાંઈ હોય નહીં, ઘડીકમાં તો તાવ જેવું હોતે થઈ જાય છે. અને હવે વિશુને ઉઠાડશું અને વિશુને નાસ્તો કરાવશું. અને વિશુની તબિયત બહુ બરોબર નથી સારી, એટલે એને ગમે એમ કરીને ખાટલામાં ઊભો કરવો પડશે. અને મને હોતે એની હિસાબે મને તાવ જેવું આવી ગયું છે અને પટુને એવું થઈ ગયું. પટુને કોમ્પિટિશન પૂરી થાય ને ત્યારે મમ્મી દીકરો બે દવાખાને જઈ આવીશું.
હું ઉપર હું ઉપર નોઝલ લેતા આવ્યો તો મમ્મી હવે નોઝલથી ઝાડવાઓને પાણી પીવડાવે.
વરસાદ આવતો નહોતો.
અને આ બે ત્રણ દિવસથી
ઓહો, હાલો પાણી પાઈ દઈ.
અને આ બે ત્રણ દિવસથી માંડવી મમ્મી ઉપર હુકાવા લેતા હતા, પણ મને મજા નહોતી એટલે ઉપર લેવા આવ્યા જ નહીં પછી મમ્મી.
ઓ આ નીચે અહીંયા અહીંયા હુકાતી હતી તો માં આમ જો મેં કબૂતર કેવી રીતના બધે ઉડાડીને એ રીતનું ખાધું. અને વિશ્વ આમ જો આપણે આ ગયા તા ખબર અહીંયા ઈવડું સારું છે, ફૂલ આવ્યું છે. આપણે કેવું કે જટાશંકર નહોતા ગયા, ત્યાંથી હું લઈ આવી છું.
હા હમ
મસ્ત છે, એક ફૂલ આવ્યું હતું. આ બધા ઝાડવા હા હુકાઈ ગયા. હવે
માંડવી હાવ હુકાઈ ગઈ મમ્મી એમ કહે છે.
બહુ મસ્ત આમ જો જો અવાજ આવે, હાઈ ક્લાસ હુકાઈ ગયા. એટલે હવે આને કાંઈ વાંધો ન આવે વિશુ.
હમ
હવે આ બધા બી કાઢી અને ડબ્બો ભરી લેશું. હવે અત્યારે આ ભરી લે.
વાહ.
હે ઉડાડી છે, ખાધી એટલે ખાય ભલે નહીં ખાતા, આખાઈમાં ઉડાડી છે. હું મોઢામાં નહીં
મમ્મી દવા દે છે ભાઈને. મમ્મી મારી દવા
તને આપો પણ ભાઈને પેલા દઈ દઉં.
ભાઈની તાવની હે, હું પી લઉં.
તને ક્યાં તને તો તારી દવા તું પી.
હા.
હવે હોય છે બેટા, પાણી પીવું જ બધા?
દઉં બેટા? હવે તો ઘણું સારું ફાઇનલ થઈ ગયું બેટા, એટલે હવે વાંધો નથી. હવે તને આગળ તને હું તારે દસ વાગી ગયા છે, આગળ તને હું આવી ગયો.
હમ.